તો સોમવારે ગુજરાત સહિત સમગ્ર દેશમાં ભગવાન કૃષ્ણનો જન્મોત્સવ માટે ભારે ઉત્સાહથી ઉજવવામાં આવશે. ત્યારે Ahmedabad ના જાણીતા ઇસ્કોન મંદિરમાં પણ જન્માષ્ટમીને લઈને વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. મંદિરમાં વિદેશી ફૂલોનો શણગાર અને ભગવાનના 7 લાખ રૂપિયાના વાઘા આકર્ષણનું કેન્દ્ર બનશે. આ વાઘા પર સિલ્કના કાપડ પર જરી વર્ક, ટિક્કી વર્ક અને રેશમ વર્ક કરવામાં આવ્યું છે. ત્યારે વૃંદાવનમાં કારીગરોએ ભગવાન માટે ખાસ તૈયાર કર્યા છે. દેશ વિદેશથી 900 કિલો ફૂલો મંગાવાયા છે, જેનાથી ગર્ભગૃહ અને મંદિરનો શણગાર કરાશે. 5 જુદા જુદા પ્રકારના રંગના થાઇલેન્ડના ઓર્કિડના ફૂલ છે, ત્યારે દક્ષિણ આફ્રિકાના ઇન્થેરિયમ અને ડચ રોઝ જેવા ફૂલો આકર્ષણનું કેન્દ્ર બનશે. સાથે સાથે રંગબેરંગી ફૂલોથી ગરુડ, ધનુષ અને મોર બનાવવામાં આવશે. જન્માષ્ટમીના પર્વ પર સવારના 4 વાગ્યાથી લઈને રાત્રિના 2 વાગ્યા સુધી ભક્તો દર્શનનો લાભ લઈ શકશે. દર્શને આવતા ભક્તો માટે મોટા પાયે પ્રસાદ તૈયાર કરવામાં આવશે અને મંદિરના પટાંગણમાં ઊભા કરાયેલા સ્ટેજ પર ભગવાનની 3D ઇફેક્ટવાળા કટઆઉટ પણ મૂકવામાં આવશે. તે બાળકો દ્વારા ભગવદ્ ગીતાના શ્લોકના પાઠ કરશે.
સો જેમ આપ જાણો છો કે ઇસ્કોન મંદિર જે છે એની જન્માષ્ટમી સૌથી પ્રખ્યાત છે અને સવારના 4, 4:30 વાગે જે મંગલા આરતી થશે ત્યારથી જ જે શ્રદ્ધાળુઓ છે, ભક્તો છે તે દર્શન કરવા માટે આવી જશે. 4:30 વાગે મંગલા આરતી થશે ભગવાનની અને પછી સવારે 7:30 વાગે ભગવાનની શૃંગાર આરતી થશે, ભગવાનનો શૃંગાર દર્શન થશે અને ત્યારથી 7:30થી લઈને રાતના 2 વાગ્યા સુધી ભગવાન દર્શન જે છે એ તમામ દર્શનાર્થીઓ માટે ખુલ્લા રાખવામાં આવશે. જે બી પબ્લિક આવશે દર્શન કરવા માટે, ભક્તો આવશે, તેમને સરળતા રહે તેના માટે અમે લોકોએ પાર્કિંગની બહુ સારી વ્યવસ્થા કરી છે. ઇસ્કોન મંદિરની પાછળ અમે 2-3 જગ્યા લીધી છે કે જ્યાં દર્શનાર્થી જે આવે છે તે પોતાના વાહન પાર્ક કરીને આસાનીથી ભગવાન દર્શન કરી શકે. સાથે બહુ ભીડ ના થાય તેની પણ તકેદારી રાખવામાં આવી છે પ્રશાસન દ્વારા કે શાંતિથી બધા ધક્કામુક્કી કર્યા વગર ભગવાનના દર્શન કરી શકે. અને વિશેષતા મુખ્ય એ છે કે આ વખતે અમે ભગવાનનું જે ગર્ભગૃહ છે તેને 900 કિલો ફૂલથી શણગારવામાં છે. વિવિધ પ્રકારના દેશોથી, જેમ કે થાઈલેન્ડ, સાઉથ આફ્રિકા, ભારતના બી અલગ અલગ રાજ્યોમાંથી, જેમ કે બોમ્બે, દિલ્હી, એ બધા શહેરો, મોટા મોટા શહેરોમાંથી અમે ફૂલો મંગાવ્યા છે. જેમાં કાર્નેશન છે, ડચ રોઝ છે, જીપ્સી છે, સેવંતી છે, ઇફોરિયમ છે, એવા વિવિધ ઓર્કિડ છે જે થાઈલેન્ડથી મંગાવ્યું છે. વિવિધ પ્રકારના ફૂલોથી ભગવાનના ગર્ભગૃહની અંદર જ મોર છે, પછી ગરુડજી છે, પછી ધનુષ છે, કમળ છે, તેવું ભગવાનના ઓલ્ટરમાં એ પ્રકારનું ફૂલોથી ડેકોરેશન કરવામાં આવશે.